નમસ્કાર, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. કલર્સ ગુજરાતીની નવી સિરીઝ શ્યામ કી ધૂન લાગી રેમાં ભક્ત કી કહાની ભગવાન શ્રી કૃષ્ણ કી ઝુબાની જોવા મળશે. કલર્સ ગુજરાતી શ્યામ ધૂન લાગી રે સાથે ગુજરાતી મનોરંજનમાં નવો દાખલો બેસાડવા માટે સુસજ્જ છે. ચેનલના અનોખા શોમાં પહેલી જ વાર દર્શકોને ભક્ત કી કહાની ભગવાન શ્રી કૃષ્ણ કી ઝુબાની જોવા મળશે. નવા પ્રોમોમાં દર્શકોને આદિ કવિ નરસિંહ મહેતા જોવા મળશે, જે પંદરમી સદીના કવિ સંત જન્મથી જ મૂંગા હોવા છતાં તેમની નિર્દોષતાથી પરિવાર બહુ જ અભિભૂત હતો. તેમના દાદી શ્રદ્ધાનું નાનામાં નાના ગણગણાટ પણ ભગવાન શ્રી કૃષ્ણ સુધી પહોંચી શકે તેવું માનીને ચમત્કાર માટે શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરતા હતા. નરસિંહના દાદી બાની ભૂમિકા ભજવવા વિશે ભારે રોમાંચિત નીલુ વાઘેલાએ કહ્યું કે આ હૃદયસ્પર્શી વાર્તાનો હિસ્સો બની શકી તે મારા માટે ગૌરવની વાત છે. શ્યામ ધૂન લાગી રે સાથે કલર્સ ગુજરાતી સાથે મારું પ્રથમ જ જોડાણ છે અને હું ઉત્સુકતાથી શો પ્રસારિત થવાની વાટ જોઈ રહી છું. મારું દાદીબાનું પાત્ર નરસિંહ અને ભગવાન શ્રી કૃષ્ણમાં તેની અખૂટ શ્રદ્ધાને ટેકો આપે છે, જે શ્રદ્ધામાં કોઈ પણ પડકારમાંથી બહાર આવવાની શક્તિ હોવાનું દર્શાવે છે. આ શો ગુજરાતી કન્ટેન્ટ માણતા દરેકને ગમશે, તો જોતા રહો શ્યામ ધૂન લાગી રે પંદરમી જુલાઈ બે હજાર ચોવીસ, સોમવારથી રવિવાર સાંજે સાડા સાત વાગે રોજ, માત્ર નહીં ફક્ત કલર્સ ગુજરાતી પર.
ભગવાન કહેશે તેમના ભક્તની ગાથા.
રાધા, આજે હું તમને મારા એક એવા પરમ ભક્તની વાત કહું છું જે કેટલાક લોકો માટે આદિકવિ છે તો કેટલાક માટે ભક્ત કવિ. હું જાણું છું એના બાળપણના મૌન સમયની એની વ્યથા. મેં સાંભળ્યું છે એના કરતાલના રણકાર પાછળનું રુદન. હું જાણું છું કે ભક્તિ માર્ગમાં એણે શું શું સહન કર્યું છે. હું તમને કહીશ મારા નરસિંહની કથા.
પંદર જુલાઈથી શ્યામ ધૂન લાગી રે, સોમવારથી રવિવાર સાંજે સાડા સાત વાગ્યે કલર્સ ગુજરાતી પર.